deesa શહેરમાં કોને મનાવ્યો અને કેમ મનાવ્યો ઉત્સવ? deesa શહેરમાં વોર્ડ નંબર 5, deesa નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 5 એટલે કે એસએડબ્લ્યુ વિસ્તાર, Patel society, golden park, Navrang park, NR park, Ambika Chowk, Chandralok, Ambikanagar, Shastrinagar, Lachhaji Chali, Sindhi colony, post office area, telephone exchange, Rabariwas તથા બાકીના પણ ઘણા એવા વિસ્તારમાં હોય એવા વિકાસ માટે અથવા તો કોઈ સમસ્યા માટે તેનું નિવારણ લાવવા એક સોશિયલ મીડિયા ગ્રુપ એટલે વોર્ડ નંબર 5નું ગ્રુપ બનાવવામાં આવેલ. એ ગ્રુપને 6 વર્ષ પૂર્ણ થતાં તેની ખુશી માટે વોર્ડ નંબર 5ના યુવા મિત્રોએ મહારાણા ચોક ખાતે કેક કાપી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 5ના 4 સદસ્યો અને જાગૃત યુવા મિત્રો અને વોર્ડ નંબર 5ના એડમિન એવા રાજુભાઈ ઠક્કર, હિતેશભાઈ ગેહલોત, મેહુલભાઈ પંચીવાલા, મિલનભાઈ પટેલ હાજર રહી ઉત્સવ મનાવ્યો હતો.
વોર્ડ નંબર 5ના ગ્રુપને આજે 6 વર્ષ પૂર્ણ થઈ 7મા વર્ષ મંગળ પ્રવેશ કર્યો. ગ્રુપ બનાવવાનું વિઝન એક જ હતું કે વોર્ડ નંબર 5ની જે પણ સમસ્યા હોય તેની લોકો કોર્પોરેટર સુધી કઈ રીતે પહોંચાડવી, તેના માટે કરીને એક સોશિયલ મીડિયાનું ગ્રુપ બનાવ્યું હતું, જેની અંદર લોકોની સમસ્યાઓને વાચા આપવા માટે કરી, જેની અંદર મહદ અંશે અમે એવી સારી સફળતા પણ મેળવી. અને એની સાથે સાથે અમે સેવાકીય પ્રવૃત્તિઓની અંદર જોડાણા, જેમ કે કોરોનાની મહામારી હતી ત્યારે પણ અમે કીટોથી માંડી અને ઉકાળાથી માંડી દરેકે વસ્તુ ઘર સુધી લોકોને પહોંચાડ્યા. એના પછીની લપી વાયરસ હતી ગૌ માતાના માટે કરી, એની અંદર પણ લાડુ, અને સૌ પ્રથમ deesaની અંદર જો કોઈ લપી વાયરસની દવા લાવી હોય તો એ વોર્ડ નંબર 5ના મિત્રો હતા, જે બહારથી લાવી અને ઘર ઘર સુધી નિસ્વાર્થે અને નિઃશુલ્ક અમે આપી હતી. એના પછી ભગવાન જગન્નાથની રથયાત્રાનો કાર્યક્રમ હોય કે કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય તેની અંદર વોર્ડ નંબર 5ના તમામ મિત્રો ખડે પગ ઊભા રહે છે. તે બદલ આજની દાડે હું તેમનો તમામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.